અંજાર ખાતે આકાર લઈ રહેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની ઓચિંતી મુલાકાત પ્રાંત અધિકારી શ્રી સુનિલ જે લીધી હતી. મુલાકાત દરમિયાન અનેક ત્રુટીઓ બહાર આવતા પ્રાંત અધિકારીએ જરૂરી સૂચનાઓ જારી કરી. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પ્રાંત અધિકારી અંજાર દ્વારા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અંજારની આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી. અંજારના નવા બિલ્ડિંગની આકસ્મિક મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારીએ ખાસ કરીને બોરના પાણીના ટીડીએસની ચકાસણી કરી હતી. દર્દી માટેના વેઇટિંગ એરિયામાં દિવ્યાંગજનો માટે રેમ્પ બનાવવામાં આવ્યા છે. હોસ્પિટલ ખાતેની તમામ બારીઓમાં નેટ નાખવામાં આવી. હોસ્પિટલની બહારના અલગ અલગ ગેટમાં પ્રાણીઓ પ્રવેશ ન કરે તે બાબતની વ્યવસ્થા સહિત કરી કરી છે તેની ચકાસણી કરવામાં આવી હતી. સાથોસાથ toilet, oxygen plant, light connectivity સહિતની અ, જે વ્યવસ્થા છે તેની ચકાસણી કરી હતી અને ફેન્સિંગ કરવા માટેની કડક સૂચનાઓ પણ આપવામાં આવી હતી. અંજારના પ્રાંત અધિકારીની આકસ્મિક મુલાકાતથી દોડધામ થઈ ગઈ હતી.